સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. આપણે આ લક્ષ્ય 84નો જે સત્સંગ છે, લક્ષ્ય 84 એટલે શું અને આમાંથી બહાર કેમ નીકળવું અને આ 84માં આપણે કઈ રીતે અટવાણા, લક્ષ્ય 84ની સમજણ માટે આપણે આમાં એક દ્રષ્ટાંત લેશું. લક્ષ્ય 84 એટલે શું અને લક્ષ્ય 84માંથી બહાર કઈ રીતે નીકળવું એના વિશે આપણે જાણશું કે સદગુરુનો બોધ સાંભળીને પણ આપણે શિષ્યરૂપી આપણે સૂક્ષ્મ વિચાર કરવો જોઈએ અને દેહાદિ અધ્યાસનો પણ ત્યાગ કરવો જોઈએ અને હૃદયમાં બ્રહ્મનો નિશ્ચિત થાય અને સંસારરૂપી દુઃખથી જે મુક્ત થવાય છે. પણ આપણા જીવનમાં જે પાળેલા જે આપણામાં બ્રહ્મ છે કે હું દેહ છું એવી જે આપણામાં કલ્પના જે બેસી ગઈ છે એને પણ આપણી છોડી શકાતી નથી. સુસૂક્ષ્મ અવસ્થા હોય કે સમાધિ અવસ્થા હોય, પણ આપણો ભ્રમ જ્યારે જાગી જાય છે ત્યારે સીધું જ આપણને પકડી લેશે અને આ જ કારણથી આપણે લક્ષ્ય 84 યોનિમાં પણ ભમવું પડે અને વારંવાર પણ આપણે જન્મ મરણ પણ લેવા પડે છે, સંસારિક અનેક દુઃખો પણ સહન કરવા પડે છે. તો આ ભ્રમને દૂર કરવા માટે પણ આપણે સદગુરુના શરણે જવું જોઈએ અને આત્મજ્ઞાન પણ પ્રાપ્ત કરવું જોઈએ કે જ્યાં સુધી આ ભ્રમ નહીં ભાંગે ત્યાં સુધી આપણી આ લક્ષ 84 યોનિમાં પણ આપણે વારંવાર ભટકવું પડશે, જન્મ મરણના અસધ્ય કલેશો પણ ભોગવવા પડશે. તો આ લક્ષ્ય 84ને સમજવા માટે આપણે એક દ્રષ્ટાંત લેશું કે એક મોટું શહેર હતું, એમાં એક આંધળો માણસ રહેતો હતો. હવે એ આંધળા માણસને શહેરનો જે શોર બકોર હતો આનાથી અનેક બીજી પણ સમસ્યા એનાથી સહન ન થતી, જેના કારણે એને એવો વિચાર કર્યો કે હું આ શહેરની બહાર નીકળી જાઉં. જેનાથી કોઈ એક સજ્જન માણસને પૂછ્યું, ભાઈ હું આંખથી આંધળો છું અને મારે આ શહેરની બહાર નીકળવું છે, તો મારે કઈ રીતે નીકળવું અને આનો રસ્તો પણ મને બતાવો.
તો એ સજ્જન માણસે વિચારીને જવાબ આપ્યો કે ભાઈ, કે આ શહેરનો એક જ ગેટ છે અને એક જ દરવાજો છે, એટલે તમારે આ કિલ્લાની બહાર જવું હોય તો કોઈ અગવડ નહીં પડે. આ ફરતો જે શહેરની ફરતો જે કિલ્લો છે એ કિલ્લાને હાથ લડાડતા જાઓ અને હાલતા જાઓ, જ્યાં દરવાજો આવશે ત્યાંથી તમારે બહાર નીકળી જવાનું. પછી હવે આ આંધળો જે કોટની દિવાલને એક હાથ લગાડી અને ચાલવા લાગ્યો, પરંતુ આ આંધળાને શરીરે દાદરનું દર્દ હતું. આથી તે ચાલતા ચાલતા તેને ખંજવાળ આવે એટલે પાછો ખંજવાળવા માંડે, ખંજવાળીને પાછો દિવાલની કોટે પાછો હાથ રાખી અને પાછો ચાલવા માંડે. ચાલતા ચાલતા આવી રીતે જ્યારે દરવાજો આવે અને પાછી ખંજવાળ આવે અને હાથ લઈ લે અને ખંજવાળી રહે, ત્યાં પાછો ગેટ વટાઈ જાય, દરવાજો વયો જાય, વળે પાછો દિવાલે હાથ રાખે. આવી રીતે ફરતો ફરતો ફર્યા કરે, પણ એને જે દાદરનું જે દર્દ હતું એના કારણે ગેટ જડતો નહીં. આવી રીતે ફરતા ફરતા બહુ દુઃખી થવા લાગ્યો અને પછી કોઈ બીજા સજ્જન માણસને પૂછ્યું કે ભાઈ, મારે આ ગેટની બહાર નીકળવું છે, શહેરની બહાર જવું છે, પણ મને દરવાજો જડતો નથી. ત્યારે તે સજ્જન માણસ જે સમજદાર માણસ હતો એની આંધળાનો હાથ પકડી અને દરવાજાની બહાર મૂકી દીધો અને ત્યારે જ તેને છુટકારો થયો. હવે આ દ્રષ્ટાંત સમજવામાં આપણે જે આંધળો માણસ જે હતો એ અજ્ઞાની જીવ આપણે સમજવાનો છે અને શહેરને દુઃખમય અનિત્ય સંસાર સમજવો અને ફરતો જે કોટ છે એ 84 લાખ યોની આપણે સમજવાની અને જે દરવાજો છે દુર્લભ મનુષ્ય દેહ સમજવો અને અજ્ઞાની જીવને જે કાંટા કાંકરા રૂપી અનેક પ્રકારના દુઃખો નડતા રહેશે, આવો જીવ જે સંસારમાંથી બહાર નીકળવા પ્રયત્ન કરે છે, પરંતુ 84 લાખ યોની રૂપી જે કોટ ઉપર હાથ રાખીને ફરતા ફરતા તેને વિષય અને તૃષ્ણારૂપી જે ખંજવાળ ઉપડે છે અને આમ મનુષ્ય દેહની પણ દરવાજો સુકાઈ જાય છે. અને આવી રીતે 84 લાખના ચક્કરમાં ફરીથી પણ આપણે પાછું જન્મ મરણમાં ભટકવું પડે છે. અને કાગડા, કૂતરા તો કોઈ વાર પણ પશુ પંખી યોનિમાં પણ આપણો જન્મ થાય છે.
અને નવા નવા પણ આપણે સંસારમાં ફેરા ફરતા રહીએ છીએ. કે જેમ નગરને એક જ દરવાજો છે તેવી જ રીતે પણ 84 લાખ યોનિમાં ફરતા એ જીવને એક જ વાર મુક્તિના દ્વારરૂપી માનવ જન્મ મળે છે, પરંતુ વિષયને તૃષ્ણારૂપી જે ખંજવાળ એ દ્વારરૂપી જે માનવ જન્મ છે તેને મુક્ત કરી શકાતો નથી. અને આવી જ રીતે આપણે માનવ જીવનને પણ વ્યર્થ વેડફી નાખીએ છીએ. પણ પશુઓનીમાં એ અનેક પ્રકારના ભારો પણ આપણે વેઠવવા પડે છે કે ઘર બાર, કુટુંબ, પરિવાર, સ્ત્રી, પુત્ર, પુત્રાદિમાં અત્યંત આપણે જે પ્રીત કરીએ છીએ, જેમાં મોહ, મમતા એ બધો જ આંધળો બનીને અને અંતેમાં પણ મૃત્યુના મોંમાં જ આપણે જવું પડે છે. અને આ મોહ માયા મમતામાં જે ફસાય અને મનુષ્ય યોનિને પણ વ્યર્થ આપણે ગુમાવ્યા કર્યા કરીએ છીએ અને મુક્તિનું દ્વારરૂપી પણ આપણે ગુમાવ્યું છે. મનુષ્ય બન્યા છતાં પણ આપણે સદગુરુના શરણમાં જઈ શકતા નથી અને આત્મજ્ઞાન પણ મેળવી શકતા નથી. ત્યાં સુધી તેનું પણ 84 લાખ ચક્કર આપણું ચાલુ જ રહેશે. આત્મબોધ પ્રાપ્ત કર્યા વિના જે મનુષ્ય વ્યર્થ સંસારી વિષયોમાં પોતાનું આયુષ્ય જે ગુમાવે છે તેને તેનું કર્મનું પણ ફળરૂપે હાથી, ઘોડા, ગધેડા, ભેંસ, બળદ, કૂતરા વગેરે અનેક યોનિઓમાં પણ આપણને જન્મ થાય છે અને આ એકેય યોનિમાં કોઈ પુરુષાર્થ પણ થઈ શકતો નથી. અને આ યોનિમાં પોતાના દેહનું પણ પૂરતું આપણને જ્ઞાન હોતું નથી, પછી પરબ્રહ્મ પરમાત્મા રૂપી જ્ઞાન કઈ રીતે આપણે સમજી શકીએ? અને આવી હીન અધર્મ યોનિમાં તો પોતે પૂર્વ કરેલા કર્મોના જે ફળ આપણે ભોગવવા સિવાય અન્ય કોઈ પણ પરમાર્થનું કાર્ય કરી શકાતું નથી. અને પૂર્વના જન્મોમાં જે કરેલા શુભ કાર્ય અને શુભ કર્મરૂપી જે આપણને ફળરૂપી જે મનુષ્ય દેહ જે પ્રાપ્ત થયો હોય અને આવો દુર્લભ માનવ જન્મ મળ્યો હોય તેને નૌકારૂપી સમજી તેના દ્વારા આ સંસાર સાગરને તરી જવો જોઈએ. પરંતુ કુશળ બ્રહ્મનિષ્ઠ સદગુરુ વગર પણ પાર પડાતું નથી. જેથી સદગુરુના શરણમાં જઈ આપણે આત્મજ્ઞાન પણ પ્રાપ્ત કરી લેવું જરૂરી છે. અને શાસ્ત્રોથી જ્ઞાન તો જરૂર થાય છે અને ધર્મનો માર્ગ પણ શાસ્ત્રો આપણને બતાવશે.
અને શાસ્ત્રોથી પણ આપણું જીવન પણ ધન્ય થઈ શકશે. પણ મોક્ષ પ્રાપ્ત કરવી છે, મુક્તિ મેળવવી છે, તો સદગુરુના શરણમાં જઈ અને લક્ષ 84નો ફેરો આપણો ટળી જશે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.